કાંઈ લે.
અત્યારમાં અહીંયા બેહવાનું છે?
તે શું કરવાનું?
દાડીએ જાને.
તે તું મરતો હો.
મારે આ તાર ભાભી ધ્યાન રાખવાનું હોય, અમારે ઘરનું કામ કરવાનું હોય, તારે કઈ કામે જવાય ભલામણા? આખો દી અહીંયા ઘેરે ઘેરે પીડ્યો રહે, હજી તને પૈણાવવાનો હે, પછી કોણ પૈણાવશે?
તે તું ક્યાંક કામે મરતો હું પડ્યું ને. તારે કાકા કઈ કામે જ નથી જાવું, તારે તો વાવ છે.
મારે છે ને ઈ કાંઈ સાંભળવું નથી. હાન પડે ને એટલે મારે હોનાનો હાર જોઈ ગળામાં, નકર વઈ જાઉં છું મારા બાન ઘરે.
લે બોલ, આયા ખાવા ડબ્બામાં લોટ નથી અને આને હોનાનો હાર જોઈએ છે, ક્યાંથી લાવો તારો બાપ?
લે તારી વાવ લે.
ઈ કાંઈ મારે સાંભળવું નથી, તમે ગમે ઈ કરો, મારે હોનાનો હાર જોઈ, નકર વઈ જાઉં છું મારા પિયર. શું?
લે લે ગોબરા,
લે તારી વાવ લે.
એટલે તારો ડો હવે શું કરશું? આ કઈક કરી લાવવું જોઈશે, નકર તારી ડોહી વહી જાય છે તો આપણને રોટલા કોણ કરી
એ વાત તારી હાચી હો.
એ તારી પાસે પીડ્યા હોય એટલે લાઈને કઈક થોડા ઘણા.
મારી પાસે હોય, હું ક્યાંય કામે જાઉં છું.
તો હવે શું કરશું?
હાલ કઈક આઈડિયો કરીએ.
એકાદા ધાબ મારી લે.
હે?
હા લે, એમાં પછી ઈ જ કરવું પડે.
નહીં મેર થાય કા?
હા હાલ ગામમાં લે.
હાલ હાલ ગામમાં.
એટલે દેવલા, અરે દેવલા, એટલે આ બારો નીકળ કે નહીં? ઘરમાં ને ઘરમાં હું કરે કઈ ખબર ન પડતી તારી.
હું પણ રાયડું નાખો હવાર હવારમાં.
આમ પાણી વારવા જવાનું હે.
પાણી વારવા હે ને હું ન જવાનું.
કા નહીં જાય એમ થોડુંક હાલતા છે.
ગામના બધા એમ કે તારા બાપા પાસે કેટલા પૈસા હડી જશે એમને એમ કામ કરાવી કરાવી.
હવે ગામના તો કે કઈ એના સામું ન જોવાનું હોય.
હવે હે ને ભાગીદાર એક રાખી દ્યો, માં હું પાણી વારવા જવાનો જ નથી.
એટલે રવા દે ને ભાઈ, ભાગીદાર રવા દે.
ન હોય તો ઓલા બાદુરિયા પાસે ની બધા પાસે પૈસા લઈ લે.
એમ?
હા.
એટલે હા, મારા જેના કેટલાય પૈસા લઈ ગયા બધા, કોઈ દેવા જ ના આવતું કા.
હવે હું ઉઘરાઈ આવું, હું પાણી વારવા નહીં જાઉં, ભાગીદાર રાખી દો.
હાલ આમ જો, કાલથી પડામાં ભાગીદાર જ મૂકી દેવો હોય, પણ તું રહ્યો ને બધા ભાઈ પૈસા ઉઘરાઈ જાય.
હા તે સારું હાલ.
ગોબરા, હવે આપણે ચોરી ક્યાં કરશું?
હા.
એ એક કામ કરી તો, આ રૂખડો ની એમ થાય વાડીએ રહીને ઘરે જ ચોરી કરી.
હા. ક્યાં? પણ તારો બાપ રૂખડો લુખો મુવો છે, ઇન પાસે હોય કાંઈ? આમ તો હું તને શું કહું, ક્યાંક પૈસા વાળા ગોત, પૈસા વાળા.
પૈસા વાળા હે?
હા.
પણ તારો ડો પૈસા વાળા આપણા ગામમાં બે જણા જ છે, એક ભૂતિયો ને એક ટપુડો.
એ ટપુડાનો એટલે ચોરી કરાય જ નહીં હો બાપ નામ. તારી બાપ બંદૂક છે, વાંહે ફોડશે.
તો ભૂતિયા ઘીરે જઈ.
ભૂત્યો આખો દી ઘીરે હોય, તું શું ક્યાં ચોરી કરી?
એટલે મારી પાસે એવો આઈડિયો છે ને, ભૂતિયો આમ જો તરત જ વાડીએ વ્યો જાય.
હા, કેવો?
જો કાંઈ નહીં કરવાનું, ભૂતિયાન વાડીએ જવાનું, નીણ હરગાઈ નાખવાની અને ભૂતિયાન જઈને કહેવાનું કે તારી નીણ હરગી, ગાય ગા જા, એટલે એ જવાનો જ છે.
હમ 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 એટલે એ વાત તારી હે હો.
અને આમ જો દરવાજો બંધ કરવાય નહીં રે,
તાજ આપણે ચોરી કરીને વી આવી કા ભાઈ.
બરોબર ને? હાલ ન્યા જ જઈ.
હા,
આ દેવલાને કેમનો પૈસા લેવા કાઢ્યો છે? હવે બધાએ પૈસા દીધા હોય તો સારું. ક્યારે આવશે? લે, ઈ આયો.
બાપા, બહાદુરીએ એમ કીધું 2 દી પછી દઈ દઈશ કે પૈસા.
હવે એમ થોડાક હાલતા છે, કઈ બે દી નું હાલે કઈ? અત્યારે અમારે જરૂર છે, જ હોય છે. ભાગીદાર રાખવાનો તને ખબર?
પણ એમાં બિચારો જીરું કાઢતો તો ઈ કે જીરું નીકળી રે ને તરત જ પીઠમાં જવા દઈ અને તરત તમને પૈસા દઈ દઈશ.
આ તે ખા ધ્યાન રાખજે એનું. લે, દેવલા, ડેલીએ કોણ આવ્યું?
ધીરે જ છે હો.
ભાઈ
તું કીજે તું.
હા ભાઈ, હું કહીશ હાલ લે.
દેવલા, આયો કા કેમ આયા?
ભૂપતભાઈ, એ તમારી વાડીએ ખાય ગા જાવ, તમારી નીણ હરગ્યા છે,
લે દેવલા, હાલ તારું ડોહું બધું હરકી જાય છે. હાલ કયો ખા.
જાવ ગાય ગા. ક્યાં
એ બે હું નકર મન થોડી દે. હા, દાદા હાથે ટીંગાડી આવી છે મજાની.
બધે તારા બાપ ટીંગાડ્યા હોય?
એ દાદા, આમન પાર્લું થઈ રે કે ન થઈ?
લે આ ગધાડા, તું આ પાટલું પહેરવા આવ્યો હો? મુક.
આ ઈ ક્યાં છે? આમાં દીશે બોલ પૈસા.
એ અહીંયા અહીંયા જો, આમાં સાવી છે. ખોલ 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 ખોલ, તો ઉતાવળ રાખ.
એટલે એ ખુલ્લું જ છે.
ઈ કાંઈક મૂકવા આયા છે, પછી તારું મારવાનું ભૂલી ગયેલા, સમજો? લે આ બોલ, હાર મૂકવા જ આયેલા આમાં બોલ શેને પણ બાકી હે?
એ પૈસા છે પૈસા.
પૈસા જોને હોય તો લઈ લેવી. એ ઈમ તો તિયારનો દીકરો એ પૈસા આમાં નો રાખે, હા બેંકમાં રાખે હોય.
હે એટલે હા
આપણે આમ જો ઉપાધિ નથી હવે. આમ જો હાર રહ્યો ને, કોની પાસે કરાવવા નહીં જવું પડે, ડાયરેક્ટ જ પહેરાઈ દેવાનો.
વાત તારી હાચી.
હાચું ને? બે બે લે.
એ અહીંયા નથી બેહો કાકા, આમ ભાઈ નીકળ.
આ ધુવાડા નીકળે. અરે પૂરો પકે જે કઈ એલો તે જો.
બોલ દેવલા, આમાં ક્યાં ગંજી હરગી એને શું થયું ઈ ખબર છે? બિચારા રોડા નીકળી છે ને આ ધુવાણા બુવાણા નીકળતા છે ને, એને એમ કહીને નીણ હરગી છે કહી દે.
સારું કર્યું બિચારે કીધું ખરું ને, હરકી જાત તો.
હા હાલ.
એટલે ગોબરા, આ તારું ડો કેમ પહેરવાનું છે આમ કેમ બોલી?
હા. એ અંદર રાખને, કોક દેખી જાય તારા બાપ.
જાડિયો ની આ શું કરતા? ભૂપતભાઈ, આ પૈસા દેવા આવ્યો. કોઈ નથી તો આ બે શું લઈને નક્કી કઈક ચોર્યું હશે. લે ભૂપતભાઈ ફોન કર દો.
ફોન કેનો આવ્યો? એટલે આ તો બાદુરિયાનો. એ બોલ બાદુરિયા.
એ તમારા ઘરેથી ઓલો જાડિયો ની કઈક લઈને ગયા.
હે, એ હાલ ખાયો કા આવી જ છી, હાલ ખાયો કા.
આ ક્યારે આવશે ભૂપતભાઈ ની? ઈ આયા લે. એ હાલો ને જાત.
આ બાદુરિયો રહ્યો.
એ શું બાદુરિયા?
એ કાંઈ ને ઓલો જાડિયો નો રહ્યો, એ તમારા ઘરે કઈક લઈને નીકળ્યો તો.
અરે મારા જેના મને શું કે ખબર છે, એ તમારી વાડીએ કે ને હરગી હાવ ખોટી ના છે.
તો જોત ખરા કઈક લઈને જ્યાં નહીં.
જ્યાં લગીન હાર ન લાવે ને ત્યાં લગીન કાંઈ કામ કરવું નથી. નકરો બેઠો બેઠો નકરો ફોન જ જોવો છે. હાલ લાયા માર હાટું.
કેવો છે?
અસલ મજાનો છે હો.
પેલે પેલે.
હવે હું નહીં જાઉં માર બાન ઘરે.
હારું. એ ગોબરા, હવે તારો ડો આને હાર તો લઈ આયા, હવે ખાવાનું તો કઈ કરવું જોઈશે ને.
હા.
એ એક કામ કરી, આઈ છે બીજે ધાબમાં.
શું? હે?
હા, ઈ દઈ દે, આને દઈ દે.
એવું?
આ તું પહેરીને આ બે છે, મેં આવી છે હો.
આય માર હાટું લાયા.
હા.
મજા પડી ગઈ.
હા બાપા, હાર જ નથી, હું તમે ખાલી કરો.
હે?
હા, હાર લઈ જાય.
મારા જેના હાર જ બઠાવી ગયા.
એ તો એક કામ કરો, પોલીસને ફોન કરો.
આય ગેવલા, તું ખાયો કા પોલીસને ફોન કર.
હાલો, એ સાહેબ ક્યાં છો? હા, મારા ઘરે ચોરી થઈ, સોકડી આવો ને, હું સોકડીએ ઊભો હોઉં. એ સાહેબ આવે જ છે.
હા, આમ તો બાદુરિયા, મારા જેના શું કે ખબર છે કે તમારી વાડીએ નીણ હરગી, તે હવે બાપ દીકરો ખાયો કા થોડા થોડા નીણ જોવાઈ ગયા કા તો અહીંયા કાંઈ નહીં, આવડો કમતો ઓલું કૂંચું હરગાયેલું નનકું એવું.
ઈ હેના ચોરી કરવા હાટુ એને પ્લાન કર્યો હશે.
હા.
હાલો સર.
હાલો ખાયો કા, હાલો.
સાહેબ ને કેવું સારું બોલો, સાંયે બેહવાનું, મારે અહીંયા તડકે ઊભું રહેવાનું. મને એક સાહેબ બનવા દે ને પછી સાહેબ ને અહીંયા ઊભા રાખીને હું અંદર બેસીશ સાંયે. આવે હે સાહેબ, આવે હે.
જમાદાર, હું શું કહું?
બોલો સાહેબ. શું થયું?
ફતેપુરમાં ફોન આવ્યો તો ચોરી થઈ છે.
હે?
હા.
તો કાંઈ કાંઈ જવું પડશે ને?
હા, સોકડીએ જવાનું. હાલો કાંઈકા.
હાલો હાલો, જવા દો સાહેબ. સાહેબ પણ દંડો તો લેવા દો.
દંડો નથી લેવો, હાલો આ લઈ જો.
હાલો જવા દો કાંઈ કા.
દેવો કાંઈકા જવાનું.
ક્યારે સાહેબ આવશે લા?
એટલે આ મેં કીધું ગાયો ઘા આવો એમ જ કીધું છે.
મારે જે હલરમાં જવાનું છે, જીરું કાઢવાનું.
ઈ આમથી ગાજે મોટરસાયકલ આવતા જ લાગે.
હા યા સાહેબ.
કોને ફોન કર્યો તો?
મેં સાહેબ, મેં કર્યો હે, મારા ઘરે ચોરી થઈ.
શીની થઈ?
હાર ચોરી ગયા હે.
કોનાનો?
હા.
કોણ ચોરી ગયું ખબર હે?
હા.
હાલો દેખાડો, હાલો.
હા.
હાલો હાલો હાલો, ગાયો હાલો.
જો સાહેબ, આજ ઘર હે આજ.
આયરું.
હા.
હાલો.
આ જો અમારો રાહ હે, આયો ની આ જો આ પહેરે.
હે, આ કોનો હાર હે?
મારો.
આ શું બોલે?
એ માર ધણી લાયો છે માર હાટું. શું?
ઈ ક્યાં લાયો તને ખબર હે?
ના.
ચોરી કરીને લાયો હે.
ત્યાં ચોરી કરીને લાયો છે?
હાર કાઢ તું, ગાય હાર કાઢ. અરે તારો ધણી ક્યાં ગયો છે?
એ બહાર ગયો છે.
સાહેબ, આને લઈ લ્યો, આટલે એનો ધણી સોડાવા તો આવવાનો છે ને.
આ લઈ લો આને, જેલમાં જઈને લેડીઝ પોલીસ આગળ જઈને માર ખવડાવો હે. લઈ લો એને જેલમાં.
હાથ દઈ દે પાછો.
હાલો, પણ મેં થોડી કઈ ચોરી કરી
લાય.
લાવો સાહેબ, લાવો.
છે.
આલ્યો બાપા.
હું કાંઈ જેલમાં ના આવવાની.
આમ હાલતી થા આગળ.
આમ હાથીની થાને
હા, હું કામ આવું?
આમ.
ચાલે ગઈ.